અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજ દ્વારા યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દ્વારકાધીશ ઇલેવન ટીમ વિજેતા બની હતી. સૌરાષ્ટ્ર આહિર સમાજ કે જેઓ વ્યવસાય અર્થે ભરૂચ, અંકલેશ્વર આવી પોતાના વ્યવસાય કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા સમયમાં સમાજના યુવાનોને સંગઠિત કરવા, સમાજના યુવાન એકબીજાથી પરિચિત થાય અને વિશેષ સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર દ્વારા એકત્રીસ ડિસેમ્બરના રોજ યુવાનો સમાજ સાથે રહે તેવા હેતુથી સતત ત્રણ વર્ષથી ટુર્નામેન્ટનું આયોજન કરાઈ રહ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટની આ ત્રીજી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય અને સમાજ સંગઠિત બને, સમાજના યુવાનો વ્યસનોથી દૂર રહે અને શિક્ષણમાં વધુ રસ ધરાવે તેવા ઊંડા અસરી આશ્રય આ ક્રિકેટ ટુર્નામેન્ટ ત્રીજી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ટુર્નામેન્ટનો પ્રારંભ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસથી એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ટુર્નામેન્ટ યોજાઈ હતી. જે ટુર્નામેન્ટમાં દસ ટીમોએ ભાગ લીધો હતો અને ગત એકત્રીસમી ડિસેમ્બરના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ મેચમાં મુરલીધર ટીમ અને દ્વારકાધીશ ટીમ, આમ બે ટીમો આમને સામને મુકાબલો થયો હતો, જેમાં મુરલીધર ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી, જેમાં મુરલીધર ટીમે બાર ઓવરમાં એકસો ઓગણત્રીસ રન બનાવ્યા હતા, જ્યારે તેના જવાબમાં દ્વારકાધીશ ટીમે માત્ર આઠ જ ઓવરમાં એકસો બત્રીસ રન બનાવતા દ્વારકાધીશ ટીમનો વિજય થયો હતો. ત્યારે અંતે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જેમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી નીરવભાઈ પટેલ, સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર, સમાજ અગ્રણી મગનભાઈ આતા સહિતના સમાજના અગ્રણીઓ અને સમાજના યુવા ક્રિકેટરો અને સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા.
હું હાર્દિક ગુજ્જર, મુરલીધર યુવક પ્રમુખ. આજે મુરલીધર યુવક મં- મંડળ દ્વારા આયોજિત મુરલીધર પ્રીમિયમ લીગની આજે એમપીએલ સિઝન ટુ હતી, જેની અંદર અ, દસ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને એ દસ ટીમોમાંથી આજે દ્વારકાધીશ ઇલેવન અને મુરલીધર ઇલેવન ફાઇનલિસ્ટ હતા અને એમાં દ્વારકાધીશ ઇલેવન વિનર થયા છે અને રનરઅપમાં મુરલીધર ઇલેવન છે. અને ખૂબ સરસ રીતના અને ખૂબ સુંદર આયોજનની અંદર બધા જ ભાઈઓનો સપોર્ટ, બધા જ વડીલોનો સપોર્ટ, અમારા સમાજના પ્રમુખ અ, સાજન બાપા આહિર, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમનો તરફથી પણ અમને ખૂબ જ સપોર્ટ હતો અને ખૂબ અ, બધા જ મિત્રો, સગા સંબંધી, વડીલો અને સ્નેહીજનો બધા ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ બધાનો હું ધન્યવાદ માનું છું. Thank you, આભાર.
આજ રોજ અંકલેશ્વર ખાતે જે મુરલીધર યુવક મંડળના યુવાનો માટેનું એક મેચનું આયોજન રાખ્યું હતું આહિર સમાજ વતી. મેચનું આયોજનનું કારણ તો એક જ હતું કે આ કલિયુગની અંદર આજે જેમ આપણે મનસુખભાઈ વસાવા બોલ્યા એમ ઘણા માટે નવું વર્ષ છે, તો અમે એવું એક આહિર સમાજે એવું નક્કી કર્યું હતું કે ભાઈ, આહિર સમાજના યુવાનો એકે અવરે માર્ગે ના જાય, કે આજે ઘણું બધું આવી રીતે થતું હોય, તો એની જગ્યાએ અમે એક નક્કી કર્યું કે ત્રણ દિવસની મેચ આ રાખીએ તો યુવાનો બધા એક સારા માર્ગે વરે અને ખોટી જગ્યાએ ના જાય, એના માટે આ સમાજનું એક લગતું આયોજન રાખ્યું હતું. અને ભગવાન દ્વારકાધીશની આવી રીતે કાયમી માટે મહેરબાની રહે અને ચારે હાથ રહે, એવી રીતે સમાજ એક રહે અને આવા કાર્યક્રમ કર્યા રાખે, એના માટે હું મુરલીધર યુવક મંડળને હાર્દિક ગુજર, હમીરભાઈ બરાઈ, પ્રદીપભાઈ વાઢિયા, હરબત સોલંકી અને એની ટીમને ખબર ખૂબ ખૂબ હું બધાને અભિનંદન આપું છું. અને બધા જ જે યુવાનો આમાં મહેનત કરીને રમ્યા છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન મારું. જય દ્વારકાધીશ.